આજે આપણે માત્ર 15 જ મિનિટમાં ક્રિસ્પી, કુરકુરી અને રસથી ભરેલી જલેબી બનાવીશું. એના માટે 1 કપ ખાંડ, અડધા કપ જેટલું પાણી, કેસર, એલાયચી અને ફૂડ કલર ઉમેરી બોઇલ કરી લઈશું અને ઘી અને તેલ જેવું ચીકણું થાય એટલે એની અંદર લીંબુના 2-3 ટીપા ઉમેરી દઈશું. 1 કપ મેંદો લઈશું, એની અંદર 1 ટીસ્પૂન ઘી, 2 ટેબલ સ્પૂન જેટલું દહીં અને ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી અડધા કપ જેટલું પાણી ઉમેરી બેટર તૈયાર કરી લઈશું અને બેટરને આ રીતે પાઇપિંગ બેગની અંદર ભરીને કટ લગાવી લઈશું. હવે હલકા ગરમ તેલની અંદર આ રીતે ગોળ ગોળ ફેરવીને જલેબીને બનાવી લઈશું. હવે આપણે જલેબી થોડી સેટ થાય એટલે ચીપિયાની મદદથી આ રીતે પલટાવી લઈશું અને સ્લો ફ્લેમ પર એને થોડી વધારે ક્રિસ્પી કરી લઈશું અને જલેબીને આપણે હલકી ઠંડી ચાસણીની અંદર ઉમેરીશું. આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે અહીંયા ચાસણી આપણી વધારે ગરમ હશે તો જલેબી પોચી પડી જશે, તો ક્રિસ્પી રાખવા માટે ચાસણીને મીડિયમ જ રાખવાની છે. હવે જલેબી તૈયાર છે તો ઉપરથી પિસ્તાથી એને ગાર્નિશ કરી લઈશું. અહીં આપણી ક્રિસ્પી, કુરકુરી અને રસથી ભરેલી જલેબી તૈયાર છે. વિડીયો પસંદ આવ્યો.